હેલો મિત્રો, આજના મિની બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. આજે જવાનું છે હાલીન મેલડીમાન મંદિરે દર્શન કરવા ઉગતા પોરના. મિત્રો, હવે બધા અમે નીકળી ગયા છીએ ઘરેથી. જોઈ શકો છો, એક આ ઓમ છે, એક મિત્રો છે, એક આ ભાઈબંધ છે શુભમભાઈ, અને એક આયલો આવશે પાછળ. ને જવાનું છે મેલડીમાં એ દર્શન કરવા. હવે અમે બધા દોડવા મળ્યા છે મેલડીમાન તરફ. હાલતા હાલતા આપણા ફેન ફોલોવર મળી ગયા છે.
अच्छा, ठीक है।
હેલો મિત્રો, ઘડીક દોડ્યા હતા, આપણો ચડી ગયો તો બધા ઊભા રહી ગયા.
એવું લાગે છે હાલી લ્યો, નકર સાઈડમાં બેસજે, બીજું શું હોય.
એક ભાઈ બન આગળ વિયો ગયો, એ પોગવાય હોય તો આ વિડીયોમાં બન્યા રહેજો. હેલો મિત્રો, કામરેજ ચોકડીએ પહોંચી ગયા, જોઈ શકો છો. રિક્ષાવાળા ને ગાડીઓવાળા અને ટ્રકવાળા બહુ જાજુ છે. હવે થોડુંક જ છે આગું મેલડીમાન મંદિર, ઘડીક ખમીને પહોંચી જાય. હેલો મિત્રો, મેલડીમાન મંદિર તરફ પહોંચી ગયા છે. એક આ ભાઈબંધ દોડીને આવ્યો હતો, અમે બધા હાલીને આવ્યા હતા. જોઈ શકો છો કેટલું પબ્લિક આવે છે. ટૂંક સમયમાં હમણાં પહોંચી જાવ મેલડીમાન મંદિર તરફ. થોડી શાંતિ રાખ. ભાઈ, આપણે ચા પાઈ દીધી છે, આપણે પી લીધી. મિત્રો, ઉગતા મેલડીમાના દર્શન કરીને આવી ગયા છીએ ઘેરે અને અહીંનો વિડીયો આજે અહીંયા સમાપ્ત કરી છે. કેવો વિડીયો લાગ્યો એ લાઈક શેર કરતા જાજો અને આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરતા જાજો.